દ્રૌપદી કૌરવનો કાળ છે, એટલા માટે આ ચર્ચા હું કરું. એનો એનો જન્મ છે ને એ એ માનવ શરીર નથી, અગ્નિકુંડમાંથી પ્રગટેલું એક તત્વ છે. તમે જુઓ ને, દ્રૌપદીએ જીવનભર શું કર્યું છે? દ્રૌપદીના વસ્ત્ર જ્યારે હર્યા, આ જ્યારે કોશિશ થઈ, પરમાત્માએ પછી વસ્ત્રો પૂર્યા, દ્રૌપદીની લાજ બચાવી લીધી. પણ પછી સંકલ્પ એ હતો કે દુશાસનના લોહીથી જ્યાં સુધી વાળ ન ધોવે ત્યાં સુધી એને વાળ બાંધવાના નહીં. આ એક પ્રતિજ્ઞા હતી. હવે એ વાળ ખુલ્લા રાખતી હતી દ્રૌપદી, અને ખુલ્લા આમ પાછળ રાખે તો વાંધો નહીં, પણ આગળ જ રાખે, આમ આમ આગળ ચોટલો આગળ હોય દ્રૌપદીનો. એને પાંચ પતિઓ છે, એટલે પાંચમાંથી મહેલોમાં કોઈ પણ પતિ સામો મળે એટલે દ્રૌપદી કાંઈ વધારે કાંઈ ન કરે, ખાલી એટલું જ કરે, વાળ બતાવે અને ઉશ્કેરે પતિને કે તમને ખબર છે ને આ મેં વાળ ખુલ્લા રાખ્યા છે. એટલે આ આ ઉશ્કેરવાનું કાર્ય કર્યું છે, અને એનું કારણ કે કૌરવનો કાળ હતી એટલા માટે. તો આ છને આતંકવાદી કયા છે ને, એટલે ભગવાને કહ્યું કે બ્રહ્મબંધુરના હંતવ્ય આતતાઈ વધારણ. બ્રહ્મબંધુ નીચ બ્રાહ્મણને પણ મરાય નહીં, પણ આતંકવાદી હોય તો એને મારવામાં કોઈ વાંધો નથી. પણ હવે બ્રાહ્મણ છે અને આતંકવાદી છે તો પછી શું કરવું? છેલ્લે ઉપાય બહુ સુંદર થયો કે બ્રાહ્મણના ત્રણ મૃત્યુ છે. ત્રણ રીતે બ્રાહ્મણને મારી શકાય. વપનમ દ્રવિણા અદાનમ સ્થાનમ નિર્યાપણમ તથા. આ ત્રણ બ્રાહ્મણના મૃત્યુ. બ્રાહ્મણ કાંઈ અપરાધ કરે તો એને જીવથી ન મરાય, એને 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 પકડી પરાણે મુંડન કરાવી નાખવાનું, આ એનું મૃત્યુ છે. પછી બીજું મૃત્યુ, એને દાન દક્ષિણા દેવાને બદલે એની પાસે જે હોય લઈ લ્યો, દ્રવિણા અદાનમ. અને ત્રીજું મૃત્યુ સભામાં અપમાન કરીને કાઢી મૂક્યું. આ ત્રણ બ્રાહ્મણના મૃત્યુ છે. અર્જુનને ખબર પડી આ ત્રણ બ્રાહ્મણના મૃત્યુ, અને એટલા માટે ત્રણે ત્રણ પ્રયોગ એકના ઉપર જ કર્યા. એના મસ્તકમાં સિદ્ધ મણી હતો, એ મણી કાઢ્યો, એટલે માથાના વાળ બધા ખેંચાઈ ગયા અને બધાની વચ્ચે લાત મારીને કાઢી મૂક્યો. જીવ બચાવી અશ્વત્થામાં ભાગ્યો છે. અશ્વત્થામાને એમ થયું કે આના કરતાં મને મારી નાખ્યો તો સારું.